કેમ છો બધાને? મારી channel Mrs Poonam Yadav cutting and sewing ચેનલમાં તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો. આપણે આગળના વિડીયામાં જોયેલું કે આપણે અલગ અલગ રીતે ડ્રેસનું કટિંગ કેવી રીતના કરવું, બરોબર? આ રીતે આપણે પટ્ટી મેં તમને આગળના વિડીયામાં બતાવેલું, ઉરે પટ્ટી ને આપણે જે બુકરમ બુકરમમાં કટિંગ કરીને પછી ફિનિશિંગ લેવાનું, બરોબર? એવી ત્રણ રીત મેં બતાવેલી છે, એના ત્રણ સ્ટેપ મેં બતાવેલા છે. બહુ જરૂરી વિડીયો છે, ન જોયો તો જરૂર જોઈ લેજો. એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપેલું આપી દઈશ તમને. ને આજે હું તમને એ બતાવીશ કે એકો એક સ્ટેપમાં તમને કેવી રીતના ગળા તમે બનાવી શકો છો. પહેલેથી ભાઈઓ બહેનો શીખે તેના માટે બહુ મહત્વનો વિડીયો છે. બધા જ તમે સ્ટેપ શીખજો, બરોબર? આપણે પહેલાં આ ગળું શીખીએ, બરોબર? આ રીતે મેં તમને પટ્ટી કટ કરતા શીખવાડેલું ને આ રીતે નાના ટુકડામાં આપણે પ્રેક્ટિસ કરવાની છે. પહેલાં તમે આ નાના ટુકડામાં પ્રેક્ટિસ કરશો, પછી તમે નવા કાપડમાં કરશો તો તમારું ગળું ક્યારેય ખરાબ નહીં થાય, બ્લાઉઝ હોય કે ડ્રેસનું, બરોબર? પહેલેથી જે ભાઈઓ બહેનો શીખતા હોય ને વધારે પડતો પ્રોબ્લેમ આ જ થતો હોય છે કે જે ગળાનું ફિનિશિંગ નથી આવડતું, બરોબર? તો હવે આપણે આ પટ્ટી કટ કરેલી છે તેને ફોલ્ડ કરી લેવાની છે, જે પાછળની ગોલાઈ છે તે રીતે, આ રીતે, બરોબર? તમને એકો એક સ્ટેપ બતાવીશ ને એકો એક ગળાને વારાફરતી તમને વિડીયો અપલોડ કરીશ. આ પેલો આપણો ગળાનું વિડીયો છે, પછી બીજું તમને ઉરે પટ્ટીમાં, ત્રીજું તમને બુકરમમાં, એમ ત્રણ રીત છે. તો ત્રણે ત્રણ અલગ અલગ રીતે તમને અલગ અલગ વિડીયો આપીશ. એકી સાથે બતાવીશ તો વિડીયો બહુ લાંબો થશે ને તમે કન્ફ્યુઝ થઈ જશો, બરોબર? એટલા માટે એક એક તમને હું સ્ટેપ શીખવાડતી જઈશ ને તમને વિડીયો અપલોડ કરતી જઈશ. કન્ટિન્યુ આપણે ત્રણે ત્રણ video part one, part two, part three એવી રીતના હું અપલોડ કરીશ, એટલે વધારે તમને સમજાય, ઇઝીલી તમે શીખી શકો. આ રીતે આપણે પટ્ટીને ફોલ્ડ કરી લેવાની છે. તમે આમાં બુકરમ પણ રાખી શકો. બુકરમને મેં તમને બતાવેલું છે ઘણા વિડીયામાં, એ રીતે તમે બુકરમ કટ કરી શકો. પણ બુકરમ વગરે ઘણા ભાઈઓ બહેનોની કોમેન્ટ આવે છે કે મેડમ અમારે એવી રીતના ગળું બનાવવું હોય તો કેવી રીતના બનાવવું, તો તો આ એ સ્ટેપ છે, બરોબર? આ રીતે આપણે પટ્ટીમાં ફક્ત પટ્ટી ફોલ્ડ કરી લેવાની છે. આ રીતે તમને એક એક પોઈન્ટ હું બતાવતી જઈશ ને સમજાવતી જઈશ તો વધારે તમને સમજાય ને તમે ઇઝીલી કરી શકો. આ રીતે આપણે પટ્ટીને ફોલ્ડ કરી લીધી. તમે જોઈ શકો છો મેં નીચેની પટ્ટી ફોલ્ડ કરવાની, બરોબર? ઉપરની પટ્ટી આપણે જોઈન્ટ કરવાની થશે. હવે આપણે ડ્રેસ હોય કે બ્લાઉઝ કોઈ બી હોય, તમારે આ સીધો પાર્ટ રાખવાનો છે ને આ આપણી પટ્ટી જે પટ્ટી ફોલ્ડ કરેલી છે ઉથમી રાખવાની, બરોબર? આ રીતે આમાં તમારે ક્રીઝ નહીં આવે. તમારે ઘણા ભાઈઓ બહેનોની ઈ કોમેન્ટ આવતી ને કે તમારે મેડમ અમે જ્યારે ફિનિશિંગ લઈએ ત્યારે અમારે અહીંયા જે પાછળ આપણે કાપડને ફોલ્ડ કરીને અંદર ઉપર સિલાઈ લઈએ, બરોબર? તો ત્યારે તમારે ક્રીઝ આવે, તો આમાં ક્રીઝ નહીં આવે. તમે જોઈ શકો છો હું કેવી રીતના બતાવું એ રીતે તમારે કરવાનું છે. હવે આપણે આવું રે પટ્ટી જે કટ કરેલી છે એની સાથે આ રીતે સિલાઈમાં સિલાઈમાં તમારે એક સરખું કાપડ રાખવાનું છે, બરોબર? તમને કદાચ ન ફાવતું હોય તો તમે કેવી રીતના લેશો હું તમને બતાવું પોઈન્ટ, એ રીતે તમે લેશો. આપણે કોઈ બી તમે આ રીતે માર્કિંગ પણ કરી શકો. તમને ન ફાવતું હોય, તમને ગોલાઈમાં ન આવડતું હોય તો તમે આ રીતે માર્કિંગ પણ કરી શકો. જેટલું તમે સિલાઈમાં લેતા હોય એનું બધાને તમારે આ રીતે માર્કિંગ કરી લેવાનું, એટલે એના ઉપર તમારું પ્રેશર ફૂટ જાય ને તમે એ રીતે સિલાઈ લઈ શકો. જે મારા ક્લાસમાં બહેનો આવે છે એને એટલી હું સરળ રીતે શીખવાડું છું, બરોબર? એટલે તમે એક કોઈ પોઈન્ટનું ધ્યાન રાખી શકો ને ઇઝીલી તમે ગળું શીખી શકો એ માટેની મારી કોશિશ રહેશે, બરોબર? તો આ રીતે તમારે માર્કિંગ કરવાનું, પછી એની ઉપર સિલાઈ લેવાની. તમને ન આવડતી હોય, તમારે સિલાઈ આડાવળી થતી હોય તો આ રીતે કરવાનું. મેં તમને એ પોઈન્ટ સમજાવી દીધો, તમે સમજી ગયા હશે કે કેવી રીતના આપણે ગળાનું ફિનિશિંગ લેવાનું છે. આમાં તમે જે સિલાઈ લ્યો છો ને એક સરખી આવવી જોઈએ. આ બધું બહુ મહત્વના ટોપિક છે, તમને નોર્મલ લાગતું હશે, બાકી પ્રેક્ટિકલી જ્યારે તમે કરશો તો ઘણા બધા પ્રોબ્લેમ થાય. ઘણા ભાઈઓ બહેનો એવા છે કે વિડીયા પૂરેપૂરો જોતા નથી, પછી બહુ તમને તકલીફ પડે છે, બરોબર? હું જે પોઈન્ટ બતાવું તમને સરળ રીતે શીખવાડવાની કોશિશ કરું છું. આ પદ્ધતિથી તમને કોઈ નહીં શીખવાડે. આ રીતે તમે સરળ રીતે શીખી શકો ને ઘરે બેઠા પૈસા કમાઈ શકો એવી મારી કોશિશ છે. તો તમે પૂરેપૂરા બધા વિડીયા જોજો, તમને ઘણું નોલેજ મળશે, અલગ જ રીત મળશે આ રીતે, બરોબર? મેં આ સિલાઈ લઈ લીધી. હવે કયા કયા પોઈન્ટનું તમારે ધ્યાન રાખવું ને તે તમને પોઈન્ટ હું સમજાવીશ, બરોબર? આ રીતે આપણે તમે જોઈ શકો છો સિલાઈ લઈ લીધી, એકદમ ગોલાઈમાં જ આવી. ગોળ ગળું હોય, પેટર્ન વાળું હોય કે ચોરસ હોય, કોઈ બી હોય, તમારે સિલાઈ એક સરખી લેવાની છે તો તમારું પરફેક્ટ ગળું થશે. હવે આ વધેલું કાપડની પટ્ટી છે આપણે કટ કરી લેવાની. હવે તમારે શું કરવાનું તે તમારે સમજવાનું છે. આપણે સિલાઈ લીધી, તમારે ડબલ સિલાઈ લગાવી લેવાનું. આ તો મેં નાના ટુકડામાં બતાવું છું. હંમેશા મજબૂતાઈ સિલાઈની વધે એવી રીતના કોશિશ કરવાની, બરોબર? હવે તમારે કટર હોય કે અથવા તમારે કાતર હોય તો આપણે આ સિલાઈ લીધી ને ત્યાંથી આપણે નાના નાના આવી રીતે કટ મૂકવાના છે. જો આ કટ મૂકતા તમે ભૂલી જશો તો ક્રીઝ ઉપર આવશે, કેમ કે આપણે પલટે કાપડ ત્યારે તમારે ક્રીઝનું પ્રોબ્લેમ થવાનો છે. આ સિલાઈમાં કટ આપણે ન લાગે ધ્યાન રાખવાનું. એની જે વધેલું કાપડ છે ને સિલાઈ લીધી ને ત્યાં આપણે કટ લગાવવાના છે, ને ગોલાઈ છે ત્યાં તો ખાસ આપણે કટ લગાવી લેવાના. કટ એટલા માટે લગાવીએ કે આપણે ઇઝીલી આપણું કાપડા પટ્ટી છે ને એ ફોલ્ડ થઈ જાય ને ઇઝીલી તમારું ગળું પલટી જાય ને ફિનિશિંગ આવે. જેના પોઈન્ટ જેમ છે તે પ્રમાણે આવે, એટલા માટે આ મહત્વનો ટોપિક છે, બરોબર? આ રીતે કટ લગાવવાના જ છે. હું હરેક વિડીયોમાં બતાવું છું, હરેક વસ્તુમાં હું તમને સમજાવું છું કે આ તમારે ભૂલવાનું નથી, તો એ તમારે ભૂલવાનું જ નથી, બરોબર? એ રીતે તમારે કામ કરવાનું છે. આ રીતે જે રીતે હું બતાવું છું એ રીતે કટ મૂકી દેવાનું, બરોબર? અડધો અડધો ઇંચનો ગાળો હોય કે એક એક ઇંચ, પણ થોડા કટ તો લગાવી જ લેવાના. આ રીતે કટ લગાવી લીધા. હવે આપણે પટ્ટીને પલટાવવાનું છે આ રીતે.
તમે આમાં છે ને પ્રેસ પણ કરી શકો તો સુંદર મજાનું તમારું ગળું બનીને તૈયાર થઈ જાય, અથવા તમે હું તમને બતાવું તે રીતે કરવાનું છે. એક આપણે ધારની સિલાઈ લગાવવાની છે. ધારની સિલાઈ લગાવવાની એ રીતે છે કે એકદમ ધાર ઉપર જ આવવી જોઈએ, તેમાંય પણ એક સરખી જ સિલાઈ આવવી જોઈએ તો તમારું ગળાનું ફિનિશિંગ બરોબર વ્યવસ્થિત થશે. જે તમે તમારો ડ્રેસ કમ્પ્લીટ કરો એ તમને ખુદને ગમવો જોઈએ, તો તમને ગમશે, તો તમે આગળના કોઈ બી તમને કામ મળશે. કેમ કે ખુદની આપણું કામ ખુદને નથી ગમતું તો બીજાને તો ગમવાનો કોઈ પ્રશ્ન જ નથી, બરોબર? એટલે એ ખાસ ધ્યાન દેવાનું છે કે એકો એક પોઈન્ટનું ધ્યાન રાખવાનું છે. સીવણનું એટલું સહેલું નથી હોતું, કટિંગ ને સિલાઈ બંનેમાં બધાય નાના નાના પોઈન્ટનું બહુ ધ્યાન રાખવાનું હોય છે. એટલે ખાસ તમને આ રીતે હું ભલે મારા વિડીયા લાંબા હોય છે ભાઈઓ બહેનો, પણ તમને એકો એક પોઈન્ટ સમજાય એ રીતની મારી કોશિશ હોય છે કે તમારે બીજા વિડીયા કોઈના જોવાની જરૂરિયાત જ નહીં પડે, એટલી સરળ રીત છે મારી આ રીતે, બરોબર? ને આ કાપડને ખેંચીને નથી તમારે સિલાઈ લગાવવાની, નકર તમારું કા ગળું છે ને મોટું થઈ જશે. તમે જે લંબાઈને પહોળાઈ લીધી ને એનાથી બે ગણું મોટું થઈ જશે. ઇઝીલી કાપડ આપણે ફેરવતું જવાનું છે ને ધારની સિલાઈ લગાવતી જવાની છે, એટલે સરળ રીતે તમે આ રીતે ગળું બનાવી શકશો. ગોળ તો ગોળ શેપ જ આવવો જોઈએ આપણા ગળાનો, એ ખાસ ધ્યાન દેવાનું છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે એકદમ પરફેક્ટ રીતે આપણું ગળું બનીને તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. હવે આપણે એક બીજી સિલાઈ લગાવવાની કે પટ્ટી આપણી બેસી જાય, એટલે એક પ્રેશર ફૂટની જગ્યા છોડી ને આપણે બીજી સિલાઈ લગાવવાની છે. એ રીતે લગાવવાથી તમારે નીચેની પટ્ટી પણ બેસી જાય ને ગળાનું ફિનિશિંગ પણ બહુ સુંદર લાગે છે આ રીતે. ને જે આ રીત બતાવું છું ને એ એકદમ સરળ હોય છે. ઉરે પટ્ટીમાં કદાચ તમને અઘરું લાગતું હોય તો તમે આ રીતે મેં તમને મેથડ આગળના વિડીયોમાં કટિંગ બતાવ્યું ને એ રીતે કટિંગ કરવાનું ને આ રીતે ફિનિશિંગ લેવાનું છે, એટલે એ રીતે તમે સરળ રીતે શીખી શકશો. બધી રીતે બતાવીશ, કોઈ બી તમે રીત અપનાવી શકો, તમને ગમે તમને ફાવે એ રીતે તમે, બરોબર? ગળું આપણું ઉપસવું ન જોઈએ, બેસી જવું જોઈએ એ રીતે આપણે સિલાઈ. ને આ એક પ્રેશર ફૂટની જગ્યામાં તમે સિલાઈ લગાવો ને તે પણ એક સરખી જ આવવી જોઈએ, એનું અંતર નાના મોટું ન થવું જોઈએ. બાકી તમારે આ પ્રોબ્લેમ થશે, તમારા ગળામાં ક્રીઝ આવશે ને ઉપસેલું ગળું રહેશે. એકદમ સુંદર રીતે બેસી જવું જોઈએ ગળું, બરોબર? તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું આ રીતે ગળું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કોઈ જાતનો આપણે કંઈ આમાં વધઘટ નથી કે કોઈ પ્રોબ્લેમ નથી. આ રીતે તમારે ગળાની અલગ અલગ સાઇઝમાં શીખવાનું. આની પણ પ્રેક્ટિસ કરવી જરૂરી છે, આ ઇઝીલી નથી આવડતું. આની પ્રેક્ટિસ જેમ કરો એમ તમને તમારું ફિનિશિંગ ને ફિટિંગમાં ફેર પડશે. તો એ રીતે પ્રેક્ટિસ જરૂર કરજો, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો અને વિડીયોને લાઇક કરવાનું ન ભૂલતા ભાઈઓ બહેનો. ને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ બોક્સ જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.